પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત એક વૃક્ષ માં ના નામે અભિયાનને જીવંત બનાવતા સુરત શહેરમાં હરિત ક્રાંતિ તરફ પ્રથમ પગલું ભરાયું છે. સમાજ સેવી દિશાનક પૂનમિયા અને પંકજ શેઠની આગેવાની હેઠળ પાંચ હજાર વૃક્ષોનું રોપણ કરવાનું મહામનાકલ્પનાને સાકાર કરવાનું બીડું ઉઠાવવામાં આવ્યું છે. અભિયાનની શરૂઆત શનિવારના રોજ શંખેશ્વર કોમ્પ્લેક્સ, કૈલાસનગર, મજુરા ગેટ ખાતે કરવામાં આવી, જ્યાં એકસો એક વૃક્ષોનું રોપણ ભવ્ય રીતે સંપન્ન થયું હતું. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે મેયર દક્ષેશભાઈ માવાણી અને એસપી આઈબી હરેશભાઈ મેવાડા ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વૃક્ષારોપણની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ઉપરાંત વિસ્તારના કોર્પોરેટરો નરેશભાઈ રાણા, શ્રીમતી રેશમાબેન લાપસીવાલા તથા હિમાંશુભાઈ રાવલજીએ પણ પોતાના હસ્તે વૃક્ષોનું રોપણ કરી સમગ્ર કાર્યક્રમને પ્રોત્સાહન આપ્યું હતું. સ્થાનિક વોર્ડ પ્રમુખ સિદ્ધાર્થભાઈ, પૂર્વ વોર્ડ પ્રમુખ શ્રી જિગ્નેશ ચૌહાણ તેમજ મુકેશ મહાત્મા સહિત જૈન સમાજના અગ્રણીઓએ પણ વૃક્ષારોપણમાં સહભાગી થઈ માતૃભૂમિ માટે પોતાનું યોગદાન આપ્યું. કાર્યક્રમનું સંચાલન પંકજ શેઠ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું અને અંતે દિશાનક પૂનમિયા દ્વારા તમામ મહેમાનો તથા સહયોગીઓને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તારું નામ?
દિશાંગ પૂનમિયા.
આપના ગ્રુપનું નામ?
શંખેશ્વર કોમ્પ્લેક્સ ગ્રુપ, જે કૈલાસનગર એરિયામાં આવ્યું છે. એ એક સોસાયટી છે, આઠ બિલ્ડિંગની આખી એક સોસાયટી છે, જે બસો મીટરનો રોડ લાગે છે. એ રોડની અંદર આજે અમે સંપૂર્ણ પોતાની જવાબદારી નિમિત્તે એકસો એક ઝાડનું વાવેતર કર્યું છે. એ ઝાડ એટલે કે અમારી માટે એક માં, એક માં કહેવાય છે. એક માતા કે નામ પે એક પેડનું આ આયોજન કર્યું છે. મોદી સાહેબે બે હજાર ચોવીસની અંદર આ મન કી બાતમાં કાર્યક્રમમાં કહેવામાં આવેલું હતું કે એક વૃક્ષ લગાવો और એક માં કો ઉછેરો. એ રીતે આજે અમે એકસો એક માને ઉછેરવામાં આવ્યું છે અને સુરત શહેરની અંદર સુરત રેલવે સ્ટેશનથી લઈને મજુરા ગેટ એરિયાની સુધીમાં આ એક જ એવી સોસાયટી હશે કે આવતા એક મહિનાની અંદર તમે જે કોઈ બી માણસ અહીંયાથી પસાર થાય તો એને એવું લાગશે કે આ ગ્રીનરી નહીં, આ ફોરેસ્ટ એરિયા બનવામાં આવશે, કેમ કે એકસો એક પેડ એટલે કે ઓક્સિજન આપતી આ એક એવી સોસાયટી હશે કે લોકોને અહીંયા હરવા ફરવાનું મજા આવશે.